અર્ચના સેંટ ઝેવિયર્સ સ્કૂલ માંડવી ખાતે ઇન્વેસ્ટ્રી સેરેમની ક્લબ હેડબોય હેડગર્લ નિયુક્તિનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં અતિથિ મહેમાન તરીકે માંડવીના પીઆઈ શ્રી સિવાય બારોટ સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે શાળાના મેનેજર સિસ્ટર રાની શ્રીયક તથા શાળાના આચાર્ય સિસ્ટર સ્મિન થોમસના અધ્યક્ષ સ્થાને રહ્યા હતા. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય, સ્વાગત ગીત તથા હેડબોય હેડગર્લ નવા નિયુક્ત કરવામાં આવેલા, જેમની શપથવિધિ શાળાના આચાર્ય દ્વારા કરવામાં આવી હતી. હેડબોય તરીકે અલી રઝા મેમણ અને હેડગર્લ તરીકે અસિતા કાચલિયા તેમજ sports captain Meet Gadhvi, sports vice captain Fatima Vora તથા discipline leader Antariksh Vasani, discipline assistant leader Asmitaba Jadeja, language leader Ahil Khoja, language assistant leader Dikshita Mithiya તેમજ ગ્રુપ વાઇસ કેપ્ટનની નિમણૂક કરવામાં આવેલ. ગ્રીન ગ્રુપ વીર ઠક્કર અને ઝિન્નત ટોચા, રેડ ગ્રુપ રોહિન જોશી અને અક્ષરા સોમૈયા, બ્લુ ગ્રુપ કહાન ગોર અને કિશોરી હાલાઈ, યેલો ગ્રુપ દીપ નાયક અને આધ્યા ડાંગેરાની નિમણૂક કરાઈ હતી. શાળાનું ધોરણ 10 એસએસસી બોર્ડ માર્ચ 2025નું રિઝલ્ટ 100% આવ્યું હતું. A1 grade મેળવનારા 10 વિદ્યાર્થીઓ ધોરણ 10માં ભણતા વિષય શિક્ષકોને બારોટ સાહેબના વરદ હસ્તે શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં આ મુજબ વિષય શિક્ષકોનું નામ લિસ્ટ છે: સિસ્ટર રાની શ્રીયક, સિસ્ટર રોઝમેરી, પરેશ ગોસ્વામી, ભવ્યતા ઠક્કર, નયન જોશી, મીનાક્ષી જોશી, નિસાર સુમરા, હેમલ ઉકાણી, ગૌરવ રાજગોર, ખુશ્બુ ઠક્કર, વંદના તાવડીવાલા જેઓને સન્માનિત કરવામાં આવેલા. તેમજ ધોરણ 10માં બોર્ડ પરીક્ષામાં A1 મેળવનાર વિદ્યાર્થીઓના નામ ક્રિશાબા જાડેજા, ઠક્કર હાર્દી, જેઠવા દીક્ષી, ગઢવી જીલ, એન્જલ પટેલ, રૂચા જોશી, કૃપા ગજરા, ધર્મા ગાંધી, આન્યા મહેતા અને જીનલ હાલાઈ વિદ્યાર્થીનીઓને માનનીય અતિથિ શ્રી સિવાય બારોટ સાહેબના હસ્તે એવોર્ડ આપી સન્માનિત કરેલા. તેમજ કાર્યક્રમને અનુરૂપ પ્રાસંગિક પ્રવચન અતિથિ વિશેષ શ્રી સિવાય બારોટ સાહેબે વિદ્યાર્થીઓને સાયબર સુરક્ષા, જંક ફૂડથી આરોગ્યને થતા નુકસાન અંગે માર્ગદર્શન પૂરું પાડેલ. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના વાઇસ પ્રિન્સિપાલ સિસ્ટર રોશની અને શાળાનો સમગ્ર સ્ટાફ ગણ હાજર રહ્યો હતો.
I am Sister Smini Thomas, Principal of Archana St. Xavier School, Mandvi. We have celebrated our investiture ceremony and also honoring our all the SSC toppers, A1 students. 10 students were honored by our chief guest, Barot Sir, PI of Mandvi, and along with their parents. And also we honored all our SSC subject teachers with a shawl.
So thank you and congratulations to all the students and all the student leaders, teachers and parents. Thank you.
Good morning to all. આજે અમારા ઇન્વેસ્ટિચર સેરેમનીના પ્રોગ્રામ થઈ ગયું. આનામાં PI Barusar was chief guest. આ એક સારા મેસેજ બધાને આપી દીધું. પછી અમને બધાને બહુ મજા આવ્યા. Thank you, thank you one and all.
મારું નામ મીનાબા જાડેજા છે અને મારા દીકરી બા અહીંયા ક્રિશાબા જાડેજા હતા, જે અત્યારે અહીંયા સેન્ટ ઝેવિયર્સમાં ફર્સ્ટ કર્યું હતું, ફર્સ્ટ હતા. અને એમનું આજે અમારા બધા જ A1 ગ્રેડવાળાના સ્ટુડન્ટના પેરેન્ટ્સને બોલાવી શાળામાં બહુ સરસ પ્રોગ્રામનું આયોજન કર્યું. અને સ્ટડી લેવલે વાત કરું તો શાળાનું ખૂબ સારું જ મેનેજમેન્ટ રહ્યું હતું. અમારા જ્યારે બાળકો અહીંયા ભણતા હતા ત્યારે એક એક પ્રિન્સિપલ, બધા જ ટીચરો, એમનું એટલું સરસ માર્ગદર્શન હતું, એટલું સરસ ગાઈડન્સ હતું કે અમારા બાળકોને જરાય વાંધો નથી આવ્યો. અને એમના ગાઈડન્સથી જ એ લોકો ફોલો કરી કરીને જ એ લોકો ખૂબ જ સરસ રિઝલ્ટ લાવી શક્યા છે. એ વતી હું અમારા બધા પેરેન્ટ્સ વતી, અમારા બાળકો વતી પ્રિન્સિપલ મેમ અને બધા જ ટીચરોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એ લોકોની સખત મહેનત હતી, સખત એમનું ગાઈડન્સ હતું અને બહુ સારી એ લોકોની મહેનતનું પરિણામ આજે અમારા બાળકોનું આવ્યું છે. એ માટે અમે બધા પેરેન્ટ્સ વતી હું ખૂબ આભારની લાગણી વ્યક્ત કરું છું પ્રિન્સિપલ મેમ અને શાળાના દરેક ટીચરોનો, કે એ લોકોનું સરસ ગાઈડન્સથી આજે અમારા બાળકો ખૂબ જ આગળ આવ્યા છે. Thank you, જય માતાજી.
મારું નામ પટેલ એન્જલ ચંદ્રકાંતભાઈ છે અને હું અર્ચના સેન્ટ ઝેવિયર સ્કૂલની વિદ્યાર્થી છું. મને 98 પર્સન્ટાઇલ આવ્યા છે અને આ બધું જ શ્રેય મારા માતા પિતા અને મારા પ્રિન્સિપલ, સ્કૂલ ટીચર્સ અને એમની મહેનત પર જાય છે. અમારા પ્રિન્સિપલ ટીચર્સે, અમારા ટીચર્સે અને બહુ જ મહેનત કરી હતી. ઘણી બધી એક્ઝામો લીધી, મહિને મહિને રેગ્યુલર ઇન્ટરવલે અમને બહુ બધું પ્રોત્સાહન આપ્યું અને અમને એક A1 ગ્રેડમાં લાવવા માટે તૈયાર કરે.
પણ છીએ એ અમારા પેરેન્ટ્સ અને ટીચર્સના લીધે જ છે. એમની મહેનતના લીધે જ અમે એટલા આગળ આવ્યા છે. તો અમે એ જ વિચાર અમે એ જ અમને એ જ પ્રેરણા મળી છે કે અમે આગળ જઈને અમારા દેશનું ગૌરવ વધારીશું.
અમારી જે પણ સફળતા છે એનું બધો જ શ્રેય અમારા માતા પિતા અને સ્કૂલના પ્રિન્સિપલ અને ટીચર્સને જાય છે. બીજી બધી પ્રવૃત્તિઓમાં પણ અમે ઘણો આગળ છીએ અને સ્કૂલમાંથી સ્ટેટ લેવલે પણ ઘણા લોકો કરાટેમાં અને બીજી બધી પ્રવૃત્તિમાં પણ જાય છે અને બધો જ શ્રેય સ્કૂલને જ જાય છે.
આગળ ભણીને શું બનવાની ઈચ્છા છે?
આગળ ભણીને હું સાયન્ટિસ્ટ બનવાનું ઈચ્છું છું અને એમાં જે આ સપનું છે મારું એ સાકાર કરવા માટે સ્કૂલનો બહુ મોટો ફાળો છે.
આજે અર્ચના સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ માંડવી ખાતે હેડ ગર્લ હેડ બોયની સેરેમની કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં પીઆઈ શ્રી બારોટ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓએ એક સરસ પ્રદર્શન રજૂ કર્યું હતું.
ખાસ સાહેબ, શું કહેશો, વિદ્યાર્થીઓ જે આજે જંક ફૂડ ખાય છે, તાણ અનુભવે છે, તો એ વિદ્યાર્થીઓને આપ શું કહેશો?
હા, એના માટે હું કહેવા માગું છું કે વિદ્યાર્થીઓની અંદર અત્યારે જે જંક ફૂડ, પેકેટ ફૂડ જે ખાવામાં આવે ત્યારે બાળકનું જે આરોગ્ય છે એ હાનિકારક છે. એટલા માટે અમે અહીંયા આ શાળાની અંદર પૌષ્ટિક નાસ્તાનું પણ જે એક આયોજન કરેલું છે કે જેમાં અઠવાડિયાની અંદર જે એક લિસ્ટ પ્રમાણે નાસ્તો લઈ આવે બાળકો, એટલે હેલ્ધી નાસ્તો એ પ્રમાણે એલાઉડ કરીએ છીએ.
શાળાના બાળકો સાથે શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું, શાળા વતી શું કહેશો?
હા, એમાં ખૂબ જ હર્ષની લાગણી અનુભવીએ છીએ કે આ વર્ષે અમારું ધોરણ 10નું 100% રિઝલ્ટ અને A1 ગ્રેડની અંદર mandvi ખાતે 10 વિદ્યાર્થીઓ અમારી શાળાના રહ્યા હતા એસએસસી બોર્ડ એક્ઝામની અંદર.
બેન, આપનું સન્માન કરવામાં આવ્યું શિક્ષકોનું, શું કહેશો બેન આજે?
શિક્ષકોના સન્માનથી શિક્ષકોને પણ પ્રોત્સાહન મળે એટલે શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું છે. જે અર્ચના સેન્ટ ઝેવિયર્સ સ્કૂલના બધા જ પ્રિન્સિપલ છે, મેનેજમેન્ટ છે, એ એમનો ખૂબ આભારી છીએ કે એ લોકો શિક્ષકોને પણ પ્રોત્સાહન કરે છે, તો એમાં પણ એક નવી ઉર્જાનું સંચાર થાય છે અને એ વધુ સારી રીતે બાળકોને ભણાવી શકે.